નમસ્કાર મિત્રો, આપણી આસપાસ કેટલા બધા અવાજો છે, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ અવાજ, આ ધ્વનિ આખરે બને છે કેવી રીતે? ચાલો, આજે આપણે આ જ રસપ્રદ સવાલનો જવાબ શોધીએ ધ્વનિના પ્રકરણના આ પહેલા ભાગમાં. તો ચાલો એક મજેદાર સવાલથી શરૂઆત કરીએ. આ જે શબ્દો છે, સંગીત છે કે પછી કોઈ જોરદાર ઘોંઘાટ, આ બધામાં એવી કઈ એક વસ્તુ છે જે કોમન છે? આ બધા પાછળ એક જ રહસ્ય છુપાયેલું છે. અને હા, આપણે આ રહસ્ય તો ઉકેલીશું જ, પણ એ પહેલાં એક ખાસ વાત. જો તમારે આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈને લખવું હોય તો બસ ગૂગલ પર abhyaskram ડોટ ઇન સર્ચ કરજો. ત્યાં તમને સ્વાધ્યાય સોલ્યુશનની સાથે સાથે મજેદાર ક્વિઝ ગેમ પણ મળશે. તમારા જ્ઞાનને ચકાસવા માટે એકદમ પરફેક્ટ છે. સારું, તો વિચારો કે આપણી દુનિયામાં અવાજ જ ન હોત તો આપણે એકબીજા સાથે વાતચીત કેવી રીતે કરત? આપણું મનપસંદ સંગીત કેવી રીતે સાંભળત? ધ્વનિ વગર તો બધું જ અધૂરું લાગે. એ ખરેખર આપણી વાતચીતનો, આપણી દુનિયાનો એક મુખ્ય ભાગ છે. તો પહેલા સવાલ પર પાછા આવીએ. સંગીત, શબ્દો અને ઘોંઘાટમાં શું સરખું છે? વેલ, એ રહસ્યનો જવાબ છે એક જ શબ્દ, કંપન. કંપન. પણ હવે સવાલ એ છે કે આ કંપન છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો કોઈ પણ વસ્તુ જ્યારે ખૂબ જ ઝડપથી આગળ પાછળ કે ઉપર નીચે થાય એને કંપન કહેવાય. તમે જાણો છો, જેમ તમારો ફોન વાઇબ્રેટ થાય ત્યારે જે ધ્રુજારી અનુભવાય છે, બસ એ જ છે કંપન. અને આ કંપનને આપણે મહેસૂસ પણ કરી શકીએ છીએ. યાદ કરો, સ્કૂલમાં જ્યારે બેલ વાગે અને તમે તેને અડો તો કેવી ધ્રુજારી થાય છે? અથવા તો એક રબર બેન્ડને ખેંચીને છોડો, એ જે ધ્રુજે છે એ જ તો કંપન છે. ગિટારની તાર કે વાસણ પર ચમચી મારવાથી પણ આવો જ અનુભવ થાય. મજા આવે છે ને આ બધું જાણવાની? જો તમને આ માહિતી ઉપયોગી લાગી રહી હોય તો એક નાનકડું કામ કરજો. આને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. અને હા, અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સારું, તો આપણે એ તો સમજ્યા કે ધ્વનિ કંપનથી પેદા થાય છે અને આપણે તેને અનુભવી શકીએ છીએ. પણ શું આપણે કંપનને જોઈ શકીએ? ચાલો આ જાણવા માટે એક મજેદાર પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિ તમે ઘરે પણ કરી શકો છો. બસ એક ધાતુની થાળી લો અને તેમાં થોડું પાણી ભરો. હવે એક ચમચી લઈને થાળીની ધાર પર ધીમેથી મારો. તમને અવાજ સંભળાશે, ખરું ને? હવે એ જ કંપન કરતી થાળીને ધીમેથી સ્પર્શ કરીને જુઓ. અને હવે જુઓ આ જાદુ! જેવી થાળી પાણીને અડે છે, તરત જ પાણીમાં ગોળ ગોળ તરંગો ફેલાવા લાગે છે. વાહ! જે કંપન આપણને દેખાતું નહોતું એ હવે પાણીના તરંગોના રૂપમાં એકદમ સ્પષ્ટ દેખાય છે. તો આનો મતલબ એ થયો કે કંપન જ પાણીમાં તરંગો બનાવે છે. તમે જલતરંગ જોયું છે? એ ખૂબ જ સુંદર સંગીત વાદ્ય છે. એમાં પણ બસ આ જ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. અલગ અલગ વાટકામાં અલગ અલગ સ્તર સુધી પાણી ભરીને તેના પર પ્રહાર કરવાથી કંપન પેદા થાય છે અને એમાંથી મધુર સંગીત બને છે.
સારું, તો આપણે વાસણ અને સંગીતના સાધનોની વાત કરી, પણ શું તમે જાણો છો કે સૌથી અદ્ભુત સંગીત વાદ્ય તો આપણી પાસે જ છે, આપણો પોતાનો અવાજ? ચાલો જોઈએ કે આપણા શરીરમાં ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે. જો, આપણા ગળામાં એક નાનકડી પેટી જેવી રચના હોય છે, જેને કહેવાય છે સ્વરપેટી, અંગ્રેજીમાં લેરિંક્સ. આ જ છે આપણું વોઇસ બોક્સ, જ્યાંથી આપણો અવાજ બને છે. હવે આ સ્વરપેટીની અંદર શું હોય છે? એની આરપાર બે તંતુઓ ખેંચાયેલા હોય છે, જેને સ્વરતંતુઓ કહે છે. તમે એને બે રબર બેન્ડની જેમ કલ્પી શકો છો. આ બંને તંતુઓની વચ્ચે હવાની અવરજવર માટે એક સાંકડી જગ્યા હોય છે અને આપણા ફેફસામાંથી આવતી હવા આ જ જગ્યામાંથી પસાર થાય છે.
તો થાય છે શું? જ્યારે આપણે કંઈક બોલવા માટે ફેફસામાંથી હવા બહાર કાઢીએ છીએ, ત્યારે એ હવા પહેલાં સ્વરતંતુઓની વચ્ચેથી પસાર થાય છે અને એ હવાના દબાણથી સ્વરતંતુઓ ધ્રુજવા લાગે છે, એટલે કે એમાં કંપન થાય છે અને બસ આ જ કંપનથી આપણો અવાજ ઉત્પન્ન થાય છે.
હવે એક રસપ્રદ વાત. પુરુષો, સ્ત્રીઓ અને બાળકોનો અવાજ અલગ અલગ કેમ હોય છે? એનું કારણ છે આ સ્વરતંતુઓની લંબાઈ. પુરુષોમાં આ સ્વરતંતુઓ લગભગ વીસ મિલીમીટર લાંબા હોય છે, જ્યારે સ્ત્રીઓમાં લગભગ પંદર મિલીમીટર અને બાળકોમાં તો એનાથી પણ ટૂંકા. જેમ ગિટારમાં જાડો તાર અલગ અને પાતળો તાર અલગ અવાજ કાઢે છે, બસ એવું જ અહીં પણ છે. તો આજે આપણે એ તો સમજી ગયા કે ધ્વનિ કંપનથી પેદા થાય છે. પણ હજી એક મોટો સવાલ બાકી છે. ધ્વનિ બન્યો તો ખરો, પણ એ આપણા કાન સુધી પહોંચે છે કેવી રીતે? એ એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કેવી રીતે કરે છે? આ સવાલનો જવાબ આપણે શોધીશું આપણા બીજા ભાગમાં.